ચોમાસાની વિદાય વેળાએ પણ ગુજરાતમાં ફરી વરસાદી માહોલ સર્જાશે. આમ તો ગુજરાતમાં ચોમાસાની છેલ્લી ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આ વરસાદી માહોલ તોફાની બની રહેવાનો છે. દેશના અનેક રાજ્યોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં તો વાવાઝોડા જેવી અસરની આગાહી છે. શું છે આગામી દિવસોની આગાહી, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમ સત્યાવીસ સપ્ટેમ્બરથી ચાર ઓક્ટોબર સુધી સક્રિય થશે અને તે સત્યાવીસમીએ દક્ષિણ ગુજરાતમાં પ્રવેશ કરશે. આનાથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે તોફાની વરસાદ પડી શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી વલસાડ, નવસારી, સુરત, વાપી, બારડોલી, વ્યારા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે તોફાની વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જ્યારે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો અને અમુક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ઉત્તર ઓડિશા અને આસપાસના વિસ્તારોમાં લો પ્રેશર એરિયા સક્રિય છે, જે પશ્ચિમ તરફ આગળ વધીને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે. આ સાયક્લોનિક સિસ્ટમની અસરથી ઓડિશામાં સત્યાવીસમી સુધી, છત્તીસગઢમાં ચોવીસ અને પચીસમી તારીખે, કોસ્ટલ આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે, વિદર્ભમાં પચીસમીએ, મધ્ય મહારાષ્ટ્ર, કોંકણ અને ગોવામાં છવ્વીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી અને મરાઠાવાડમાં સત્યાવીસમીએ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ સિસ્ટમ્સ મહારાષ્ટ્રમાંથી પસાર થઈને ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે, જેથી કરીને અઠ્યાવીસ સપ્ટેમ્બર પછી ગુજરાતમાં નોંધપાત્ર વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને રાજ્યના અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ સાથે પૂર જેવી સ્થિતિ સર્જાય તો પણ નવાઈ નથી. મોન્સૂન સિસ્ટમ એક્ટિવ થવાને લીધે ચોમાસાની વિદાય, એટલે કે આ સિસ્ટમ એક્ટિવ થવાને કારણે મોસ્ટ મોન્સૂન વિડ્રો સિસ્ટમ છે એ પાછું ખેંચાવાનું મોડું થઈ શકે છે અને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તથા દક્ષિણ ગુજરાતમાં સત્યાવીસમી તારીખે ભારે વરસાદની તીવ્રતા જોવા મળી શકે છે. નવરાત્રિ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીમાં ચક્રવાતી સિસ્ટમની અસરને કારણે વાવાઝોડું અને તીવ્ર પવનની આગાહી છે. વિદર્ભમાં પચીસ છવ્વીસમીએ ભારે વરસાદ, મરાઠાવાડમાં સત્યાવીસ અઠ્યાવીસમીએ અતિ ભારે વરસાદ તથા મધ્ય મહારાષ્ટ્રમાં પણ તીવ્ર વરસાદની આગાહી કરવામાં આવી છે, જે ગુજરાત તરફના મોન્સૂન સિસ્ટમના પ્રભાવને સૂચવે છે. આ તમામ આગાહીઓને ધ્યાનમાં રાખીને ખેડૂતો, માછીમારો સાથે સાથે નાગરિકોને સાવચેત રહેવા અને સલામત રહેવાની અપીલ કરવામાં આવી છે.
આપના ગામમાં વરસાદી માહોલ કેવો છે તે કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. Swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.